ભુવાનગરી તરીકે પંકાયેલી વડોદરા નગરીમાં હાલના તબક્કે પણ ભૂવા પડવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં કરોડોના રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલા ગાર્ડનમાં ભૂવો પડતા ગાર્ડનમાં આવતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો અને આ ઘટનાને માત્ર ડીએનટીવી દ્વારા સોશિયલ મીડિયા ઉપર પ્રસિદ્ધ કરવામાં આવતા તંત્ર દોડતું થયું હતું. બીજી તરફ વોર્ડ નંબર 10ના કોંગ્રેસ પ્રમુખ હાર્દિકભાઈએ મહાનગરપાલિકા ઉપર આકરા પ્રહાર કર્યા હતા અને પાલિકા તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે પાલિકા તંત્ર દ્વારા આ ભુવાને પૂરવાની કામગીરી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
પહેલી વસ્તુ તો એ કે આમાં કેવું છે કે જનતા જ્યાં સુધી જાગૃત નહીં થાય ત્યાં સુધી આ પરિસ્થિતિ થશે. આ જનતા દ્વારા મને જાણ કરવામાં આવી હતી ગઈકાલે કે અહીંયા મોટો મસ્ત ભૂવો પડ્યો છે. સમજો કે એ ભૂવો એટલો મોટો હતો કે આખો માણસ અંદર જતો રહે, જાનહાનિ થાય. એટલે હું તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો અને ત્યાં જોયું તો એટલો મોટો ભૂવો હતો કે લોકોને એટલી મોટી ઈર્જા થાય. એટલે આ ભ્રષ્ટ અધિકારીઓને હું તો કહું છું સસ્પેન્ડ કરવા જોઈએ, કારણ કે સત્તાના નશામાં ચૂર થઈ ગયા છે. એમને કાયદાકીય એવી કાર્યવાહી થવું જોઈએ કે દાખલો એવો બેસવો જોઈએ, એવી કાર્યવાહી થવી જોઈએ, એવી મારી માંગણી છે.
એવું કહેવાય કે તંત્ર ત્યારે જ જાગે છે જ્યારે કોઈ હવે કોઈ મોટી મીડિયા સમક્ષ વસ્તુ બતાવવામાં આવે ત્યારબાદ જ તંત્ર જાગતું હોય છે.
કારણ કે આ લોકો તો કુંભકર્ણની નિંદામાં સૂઈ જ રહ્યા છે આટલા 30-30 વર્ષથી. કારણ કે 30 વર્ષથી એક હતું શાસન છે, એમને ખબર છે કે એમનો વહીવટ ગેરવહીવટ ચાલતા જ રહે છે. એટલે આ લોકોને બીક નથી રહી. જ્યાં સુધી પબ્લિક મીડિયા સુધી પહોંચે ના ત્યાં સુધી આ લોકો કશું કરે નહીં. કંઈ બી થાય એની રાહ જોવે છે અને જાણી જોઈને કરતા હોય એવું લાગે છે.
સ્થાનિકો દ્વારા તમને આ જાણ કરવામાં આવી ત્યારબાદ આ ખાડો પૂરવામાં આવ્યો છે, કેટલું યોગ્ય છે?
આ અયોગ્ય કહેવાય, કારણ કે જ્યારે તમે ટેક્સીસ ઉઘરાવો છો તો ટેક્સીસની સામે લોકોને વળતર મળવું જોઈએ. તમે કેટલા પ્રકારના ટેક્સ લઈ રહ્યા છો? નળ, ગટર, રસ્તા, રોડ રસ્તા. ચાલો, પહેલાં તો આપણે એવું સાંભળ્યું હતું કે રસ્તા પર ભૂવા પડતા હતા અને લોડેડ વાહનના લીધે પણ આ તો ચાલવાનો સીધો સાધો ટ્રેક છે, ત્યાં બી ભૂવા પડે છે. એટલે એ મહત્ત્વનો પ્રશ્ન છે. આમાં જે બી અધિકારી છે, જે વડોદરા મહાનગર પાલિકાનો ગોત્રી ગાર્ડનની જે દેખરેખ રાખે છે, એને બી સસ્પેન્ડ કરવો જોઈએ, મારી માંગણી છે.